હેલો, હાય, હું છું હેલી અને આજે હું લઈને આવી છું કેરી. અને આજે આપણે બનાવવાના છે કેરીમાંથી એક સરસ રેસીપી અને એ કોણ બનાવશે? દીપિકા. હાય દીપિકા.
હેલો હેલી.
લો, આ અલ્ફાન્ઝો છે.
યસ,
હવે અલ્ફાન્ઝોમાંથી તમે શું બનાવીને ખવડાવવાના?
આજે આપણે આમાંથી બનાવીશું Mango chocolate.
ઓ વાવ, Chocolate તો બધાને એમ બહુ જ ભાવતી હોય છે. પણ હવે મને એમ કહો કે Chocolate આપણે બનાવીશું તો ખરા, પણ કેટલી વારમાં બનશે?
ફક્ત ને ફક્ત 5 જ મિનિટમાં બની જશે અને ઓવરઓલ ટાઈમ તો જોશે ને તો ફક્ત 10 જ મિનિટ થશે.
ઓ વાવ, ઇન્ટરેસ્ટિંગ. તો ચલો શરૂ કરીએ.
ચોક્કસથી. જોયું તો Mango ફ્રોઝન કરેલી હશે ને તો ફક્ત 5 જ મિનિટમાં રેસીપી તૈયાર થઈ જશે અને ઓવરઓલ રેસીપી બનાવતા ફક્ત 10 જ મિનિટ થશે. આ હાફૂસ કેરીને જે આપણે ફ્રોઝન કરીને રાખી હતી એની અંદર આપણે કાજુ અને કોપરાનું છીણ મિક્સ કરી લઈશું. હવે આપણે એને હેન્ડ ચોપરમાં રફલી ચોપ કરી લઈશું. આ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે કોઈ પણ Chocolate મોલ્ડમાં એને સેટ કરી લઈશું. તમારી પાસે આવી રીતે Chocolate mould ના હોય તો તમે એને સ્ક્વેરમાં સેટ કરીને પછી પીસીસ કરીને પણ એને ઇન્ડિવિજ્યુઅલ કટ કરી શકો છો. હવે આને આપણે 1 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા દઈશું.
1 hour later.
હવે મેં અહીંયા વ્હાઇટ ચોકલેટને ડબલ બોઇલરથી મેલ્ટ કરી લીધી છે. આ એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે મિક્સર. હવે આપણે એને વ્હાઇટ મેલ્ટેડ ચોકલેટમાં કોટ કરી લઈએ. આપણે વ્હાઇટ મેલ્ટેડ ચોકલેટથી એને કોટ કરી લીધી છે. હવે એને આપણે બટર પેપર પર લઈ લઈએ. આવી જ રીતે આપણે બધી ચોકલેટને કરી લઈએ. Mango chocolate એકદમ સરસ સેટ થઈ ગઈ છે. હવે એને સર્વ કરી દઈએ. તો હેલી, જોયું, આપણે ચોકલેટને સેટ થવાનો ટાઈમ બાદ કરતા ફક્ત 10 જ મિનિટમાં આ Chocolate તૈયાર થઈ ગઈ છે.
યસ,
તો હવે ફટાફટ મને ટેસ્ટ કરીને કે આ Mango chocolate કેવી બની છે.
ઓફકોર્સ, બહુ જ ઈઝી પણ છે બનાવવું. તો હું ટેસ્ટ કરી લઉં.
હા, ચોક્કસ.
જે Mango અને કોકોનટ સાથે બર્સ્ટ થાય છે ને, ઓ my God, બહુ જ સરસ છે.
યસ, Thank you.
સો તમે પણ ડેફિનેટલી આ રેસીપી ઘરે ટ્રાય કરી શકો છો. એકદમ ક્વિકલી અને ઇઝીલી કેવી રીતે બનાવાય તો દીપિકાએ કહી જ દીધું છે. તો તમે પણ બનાવો આ મેંગોની સિઝનમાં સરસ Mango chocolate. Thank you.